સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને રોટવેટર ખરીદી ઉપર મિત્રો સહાય આપવામાં આવે છે. તાજેતરમાં મિત્રો રોટવેટર સહાય યોજનાની અંદર સહાયમાં પણ સરકાર દ્વારા વધારો કરેલ છે. તો આ વિડીયોની અંદર મિત્રો આપણે રોટવેટર સહાય યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને સબસ્ક્રાઈબ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે રોટવેટર નામની યોજનાની અંદર કરવાની રહેશે. અત્યાર સુધી મિત્રો રોટાવેટરની અંદર સરકાર દ્વારા ચોત્રીસ હજારથી લઈ અને મિત્રો પચાસ હજાર રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવતી હતી, જેના બદલે હવે ખેડૂત મિત્રોને છત્રીસ હજારથી લઈ અને મિત્રો પંચાણું હજાર રૂપિયા સુધીની સહાય વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી ખેડૂત મિત્રોને રોટવેટર ખરીદી ખરીદી માટે મિત્રો મળવાપાત્ર થશે. લાભાર્થીએ તેઓની પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલ ટેસ્ટિંગ સંસ્થાઓ દ્વારા ટેસ્ટિંગ થયેલ અને આઈ ખેડૂત પોર્ટલ પર પ્રદર્શિત એટલે કે રજિસ્ટર થયેલ કંપનીના માન્ય મોડલ અથવા તો સાધનની ખરીદી કરવાની રહેશે. એટલે કે મિત્રો તમારે જે સરકાર માન્ય ડીલરો હોય તેની પાસેથી તમારે રોટાવેટરની ખરીદી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો પંદર મે બે હજાર પચીસ છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રએ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો સરકાર દ્વારા ડ્રો કરવામાં આવશે અને તેમાં જે લાભાર્થીઓની પસંદગી થશે તે તમામ ખેડૂત મિત્રોને રોટવેટર માટે મિત્રો સહાય આપવામાં આવશે. સહાયની વાત કરીએ તો મિત્રો છત્રીસ હજારથી લઈ અને પંચાણું હજાર રૂપિયા સુધીની સહાય મળશે. અત્યાર સુધી મિત્રો આ સહાય તમને ચોત્રીસ હજારથી લઈ અને મિત્રો પચાસ હજાર સુધીની મળતી હતી, જેમાં સરકાર દ્વારા મિત્રો સહાયમાં ચાલુ વર્ષે વધારો કરેલ છે. હવે મિત્રો પૂર્વ મંજૂરી મળ્યા બાદ તમારે કયા કયા કાગળો છે તે તમારા ગ્રામ સેવકને રજૂ કરવાના રહેશે. સૌપ્રથમ મિત્રો ઓનલાઈન અરજી કરેલ અરજીની એક નકલ, પૂર્વ મંજૂરીની નકલ, સંમતિપત્ર, એટલે કે જો તમારે જમીનની અંદર મિત્રો એકથી વધારે નામ હોય તો તેનું સંમતિપત્ર રજૂ કરવાનું રહેશે. જે સંમતિપત્ર મિત્રો જ્યારે તમે ઓનલાઈન અરજી કરશો તો તેની સાથે જ ઓટોમેટિક નીકળશે. આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ, આઠ અને સાત બારના ઉતારા, રોટાવેટરનું મિત્રો જીએસટીવાળું બિલ તમારે સરકાર માન્ય ડીલર પાસેથી લઈ અને રજૂ કરવાનું રહેશે.
Rotavator સાથે લાભાર્થીનો ફોટો મિત્રો પોસ્ટકાર્ડ સાઇઝમાં રજૂ કરવાનો રહેશે. તો આટલા કાગળો છે કે મિત્રો તમારે સબસિડી લેવા માટે રજૂ કરવાના રહેશે. સરકાર માન્ય ડીલરોની માહિતી તમે મિત્રો ગ્રામ સેવક પાસેથી મેળવી શકો છો. અત્યારે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરોની અંદર સરકાર માન્ય ડીલરોની માહિતી હાલમાં મિત્રો અપલોડ કરવામાં આવેલ નથી, તો મિત્રો તમે ગ્રામ સેવક પાસેથી સરકાર માન્ય ડીલરોની માહિતી મેળવી શકશો. જો મિત્રો તમને આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા ગામના ગ્રામ સેવક અથવા તો જિલ્લાની ખેતીવાડી કચેરીનો અથવા તો મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.